આદિવાસી બાહુલ્ય ધરાવતો દાહોદ જિલ્લામાં હોળી પર્વ નિમિત્તે ધર્મીરાજા અને ઈન્દ્ર રાજાની પાંચ વર્ષે એકવાર બાધા છોડી યોજાતા ઢોલમેળો યોજાયો હતો. ગત મોડી રાત્રે દાહોદના ડોકી ગામમાં ઢોલમેળો યોજાયો. પ્રાચીન સમયથી ચાલી આવતી પરંપરા પ્રમાણે આદિવાસી સમાજ વર્ષ સારું જાય, સુખ સમૃદ્ધિ અને આરોગ્યની સુખાકારી તેમજ ખેતી સફળ નીવડે તે માટે ધર્મીરાજા અને ઇન્દ્રરાજાની બાધા રાખવામાં આવે છે અને પાંચ વર્ષમાં એક વખત હોળી પર પૂનમ પહેલા ધર્મીરાજાની વાડીની સ્થાપના કરવામાં આવે છે. નવ દિવસ સુધી સેવા પૂજા કરી ત્યારબાદ દસમા દિવસની રાત્રે આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે અને આદિવાસી સમાજનું પ્રતીક ગણાતા એવા ઢોલ સાથે લોકો ઢોલ વગાડતા જઈને નૃત્ય કરતા હોય છે અને ત્યારબાદ વાડીને પધરાવતા હોય છે. આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલી આ પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે અને આજે પણ યથાવત છે.
આ અમારા ડોકી ગામનો મોટામાં મોટો મેળો છે. આ અમારી વાડી છે. પાંચ વર્ષે અમે વાડી અમારી આદિવાસી પ્રથાથી અમારા ઘરડા કરતા આવ્યા કરીએ છીએ અને એમાંથી અમને સારો એવો ફાયદો થાય અને અમારે ખેતીવાડી સારી થાય, સારું કુટુંબ થાય, અમારા કુટુંબમાં કંઈ નુકસાન ન થાય, અમારા દુશ્મનોને દૂર કરે અને ખાધે પીધે સુખી કરે અને કંઈક મજા ન થાય. પાંચ વર્ષે દસ વર્ષે અમે વાડી આ નવ દિવસના નવ દિવસ એને સેવા કરીએ અને સેવાના અમને મેવા મળવા મળે છે, એટલે અમે આ બધું કરીએ છીએ અને એને સારી રીતે પછી રમે આ ઢોર બધા રાજી ખુશી રમે ફેરે અને પછી એની શાંતિથી અમે સવારમાં પધરાવીએ છીએ પાણીમાં.
આપનું નામ?
કાસિંગભાઈ છત્રાભાઈ બાભર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.